દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ચુમ્મોતેર વર્ષ પૂર્ણ કરી પંચોતેરમાં વર્ષમાં મંગલ પ્રવેશ કરે એ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અમને રક્તથી પણ વધારે વહાલા છે. ઈશ્વર એને દીર્ઘ આયુષ્ય બક્ષે એ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. દેશના યશસ્વી વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો પંચોતેરમો જન્મદિવસ નિમિત્તે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સોળ નવ બે હજાર ચોવીસના રોજ સિવિલ હોસ્પિટલમાં બહોળી સંખ્યામાં લોકો બ્લડ લે બ્લડ દેવા માટે ઉમટી પડ્યા હતા અને બહોળી સંખ્યામાં બ્લડ એકત્ર કરવામાં આવ્યું અને સત્તર નવ બે હજાર ચોવીસના રોજ વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો.
હું મુકેશ મેયર, વૈશ્વિક નેતા શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આવતીકાલે જન્મદિવસ હોય એ નિમિત્તે રાજકોટ મુકામે સિવિલ હોસ્પિટલમાં અમે લોકોએ જે સિવિલ હોસ્પિટલમાં અવારનવાર જરૂર બ્લડની જરૂર પડતી હોય એ માટે અમે નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ કાલે છે એ માટે આજે અમે બહોળી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારો.
મારું નામ વિનોદભાઈ પ્રાગજીભાઈ નાગાણી છે. હું ગુજરાતનો માંધાતા ગ્રુપનો પ્રવક્તા છું અને કોળી સેનાનો. આપણા નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાનનો તેઓ ચુમ્મોતેર વર્ષ પૂરા કરીને પંચોતેરમાં મંગલ પ્રવેશ કરે છે અને અમારા માંધાતા ગ્રુપ, કોળી સેના તેમજ કોળી સમાજ અને સર્વ સમાજ દ્વારા અમે બ્લડ ડોનેટ કેમ્પનું એના માનમાં આયોજન કરેલ છે અને તેને વડાપ્રધાનને ભગવાન લાંબી આયુષ્ય અને દીર્ઘ આયુષ્ય આપે અને વધુમાં વધુ લોકોને આ બ્લડ ડોનેશનમાં અને સેવા કરવામાં અમે મહત્ત્વનું કામ કરેલ છે. આ બાબતે અમે સૌરાષ્ટ્રમાં દરેક જિલ્લામાંથી અને તાલુકામાંથી, ગામડેમાંથી અને શહેરમાંથી તમામ પ્રતિનિધિઓ.
મારું નામ ભરતભાઈ ડાભી, ચેરમેન, તાલુકા પંચાયત રાજકોટ. આજરોજ રાજકોટ સિવિલ હોસ્પિટલ મુકામે આપણા માનનીય વડાપ્રધાન શ્રી, જે વિશ્વના લોકપ્રિય નેતા એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચિમોતેર વર્ષ જ્યારે પૂર્ણ કરી કાલે આવતીકાલે પંચોતેરમાં વર્ષમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે, ત્યારે અમારે રાજકોટ કોળી સમાજ આગેવાન અને કોળી સેનાના પ્રવક્તા વિનોદભાઈ નાગાણી તેમજ સાથે અમારે ભવ્ય સૌરાષ્ટ્ર ન્યૂઝના તંત્રી એવા રેખાબેન તથા હું ભરતભાઈ ડાભી તથા અમારે જગદીશભાઈ સોલંકી તથા સમસ્ત કોળી સમાજ તથા સર્વે આગેવાનો દ્વારા આજરોજ પંચોતેર બોટલ રક્તદાન કરવાનું ગરીબ દર્દી, થેલેસેમિયાના દર્દીઓ માટે નક્કી કરેલ હોય, આજે પંચોતેર બોટલ અમે રક્તદાન કરી અને મોદી સાહેબનો જન્મદિવસ ઉજવવા જઈ રહ્યા છીએ.